નવસારી ગણદેવી તાલુકા અને ડાંગ જિલ્લામાં થયેલા ભારે વરસાદને કારણે અંબિકા નદીમાં પૂર આવ્યું છે નદીનું જળસ્તર સતત વધી રહ્યું છે આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને વહીવટી તંત્ર દ્વારા સાવચેતીના પગલા લેવામાં આવ્યા છે અંબિકા નદીના પૂરને કારણે ગણદેવી તાલુકાની શાળાઓ અને આંગણવાડીના બાળકોની સલામતી માટે આજે રજા જાહેર કરવામાં આવી છે આ નિર્ણયથી બાળકો અને વાલીઓએ હાશકારો અનુભવ્યો છે ડાંગમાં થયેલા ભારે વરસાદને કારણે અંબિકા નદીમાં પાણીની આવક વધી છે સાવચેતીના ભાગરૂપે ગણદેવી તાલુકાની તમામ આંગણવાડીઓને બંધ રાખવાનો નિર્ણય છે આ સાથે અંબિકા નદીથી પ્રભાવિત વિસ્તારના શિક્ષકોને પણ આજના દિવસ માટે તાત્કાલિક ધોરણે રજા આપવા માટે સૂચના આપવામાં આવી છે પૂરની પરિસ્થિતિને કારણે અનેક રસ્તાઓ પર પાણી ભરાયા ગયા છે સ્થાનિક લોકોને અવરજવરમાં મુશ્કેલી પડતા આ નિર્ણય લેવામાં આવ્યો હતો તંત્ર દ્વારા લોકોને નદી કિનારાથી દૂર રહેવાની અને સાવચેતી રાખવાની અપીલ કરવામાં આવી રહી છે આમ નવસારીમાં અંબિકા નદીના પૂરના કારણે તંત્ર દ્વારા આગમચેતીના પગલા લેવામાં આવ્યા છે હાલ પરિસ્થિતિ નિયંત્રણમાં છે પરંતુ વરસાદ ચાલુ રહે તો પરિસ્થિતિ વધુ ગંભીર બની શકે છે